નબીપુર નજીક ઉભેલી ટ્રકમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર કર્મીઓએ આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. નબીપુર નજીક ઉભેલી ટ્રકમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. ફાયર કર્મીઓએ આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ પર આવેલા નબીપુર નજીક ઉભેલી ટ્રકમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ ભભૂકી ઉઠતા અફરાતફરી સાથે ભારે દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર એક ઉભેલી ટ્રકમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. આગના પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ઘટનાની જાણ ફાયર વિભાગને થતાં ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. ટ્રકનું ટાયર ફાટતા આગ ભભૂકી ઉઠી હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. ફાયર કર્મીઓએ આગ પર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે જાનહાનિ ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો, પરંતુ લાગેલી આગમાં ટ્રકને મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું હતું.